હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલી માહિતી અનુસાર ગતરોજ રાજ્યના એકસો ને પંચાણું તાલુકાઓમાં વરસાદ નોંધાયો હતો, જેમાં સૌથી વધુ સુરતના ઉમરપાડામાં આઠ પોઈન્ટ અગિયાર ઇંચ, પંચમહાલના જાંબુઘોડામાં છ પોઈન્ટ નેવ્યાશી ઇંચ, છોટાઉદેપુરના બોડેલીમાં છ પોઈન્ટ છેતાલીસ ઇંચ, પાંચ પોઈન્ટ એકોતેર ઇંચ વરસાદ જેટલો નોંધાયો હતો. રાજ્યમાં સરેરાશ બાણું પોઈન્ટ ચોસઠ ટકા વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ ઉત્તર ગુજરાતમાં છન્નું પોઈન્ટ ચોરાણું ટકા વરસાદ છે. રાજ્યની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમ નેવ્યાશી પોઈન્ટ પંચાણું ટકા સુધી ભરાયો છે. આજે ગુજરાતમાં ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં અત્યંત ભારે વરસાદની આગાહી છે. હાલ દેશના પૂર્વ ભાગમાં લો પ્રેશર સિસ્ટમ સાથે સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય, upper air cyclonic circulation, trough line અને મોન્સૂન ટ્રફ સક્રિય છે, જેથી આગામી ત્રણ દિવસ દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદની વકી છે, તો અન્ય વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે.